નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની વિજ્ઞાન વિષયની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તે નવી સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 4 જે છે વનસ્પતિની જાણકારી મેળવીએ તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની જે સ્વાધ્યાય પોથીઓ છે તેના દરેક ભાગના અને દરેક વિષયની અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના જે આવનારા વિડીયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે સ્વાધ્યાય પોથી પાઠ નંબર 4 વનસ્પતિની જાણકારી મેળવીએ. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલો સવાલ, જે વનસ્પતિની શાખાઓ પ્રકાંડની નીચેના ભાગથી નીકળી હોય અને પ્રકાંડ મજબૂત હોય તેવી વનસ્પતિને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ક્ષુપ. બીજું, આધાર લઈને ઉપર ચડતી વનસ્પતિને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, વેલા. ત્રીજું, તુલસી કેવા પ્રકારની વનસ્પતિ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, છોડ. ચોથું, આંબો કેવા પ્રકારની વનસ્પતિ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વૃક્ષ. પાંચમું, પુષ્પના સૌથી આકર્ષક ભાગને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, દલપત્ર. છઠ્ઠું, સોટી મૂળ કઈ વનસ્પતિમાં જોવા મળશે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, તુવેર. સાતમું, સમાંતર શિરાવિન્યાસ કઈ વનસ્પતિના પર્ણમાં જોવા મળશે? તો જવાબ આવશે વિકલ્પ સી, બાજરી. આઠમું, કયા મૂળનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ? તો જવાબ આવશે વિકલ્પ સી, ગાજર. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાય પોથી છે 2025-26ની, તે નવી સ્વાધ્યાય પોથીના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ હવે પીડીએફ ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરી શકો છો તમે 7046222254 નંબર ઉપર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, કુમળા અને લીલા પ્રકાંડ ધરાવતી વનસ્પતિને ખાલી જગ્યા કહે છે? તો જવાબ આવશે છોડ. બીજું, પર્ણની ઉપર રહેલી રેખાઓને ખાલી જગ્યા કહે છે? તો જવાબ આવશે શીરા. ત્રીજું, વનસ્પતિમાં ખાલી જગ્યા ક્રિયા દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે પર્ણોની બહાર આવે છે? તો જવાબ આવશે બાષ્પોત્સર્જન. ચોથું, વનસ્પતિ જમીનમાંથી ખાલી જગ્યા દ્વારા પાણી અને ખનિજ તત્વોનું શોષણ કરે છે? તો જવાબ આવશે મૂળ. પાંચમું, સામાન્ય રીતે વજ્રપત્ર ખાલી જગ્યા રંગનું જોવા મળે છે? તો જવાબ આવશે લીલા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પેલું, શિરા વિન્યાસના પ્રકાર જણાવો. તો શિરા વિન્યાસના બે પ્રકાર છે. પેલું સમાંતર શિરા વિન્યાસ અને બીજું જાલાકાર શિરા વિન્યાસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, વટાણા અને બાજરીના પર્ણના શિરા વિન્યાસમાં શો તફાવત જોવા મળે છે?
તો ઉત્તર, વટાણાના પર્ણમાં જાલાકાર શિરાવિન્યાસ, જ્યારે બાજરીના પર્ણમાં સમાંતર શિરાવિન્યાસ જોવા મળે છે. વટાણાના પર્ણને ચીરતા આડાઅવળું ચીરાય છે અને બાજરીના પર્ણને ચીરતા સીધું ચીરાય છે. ત્રીજું, મૂળના પ્રકાર જણાવો. તો મૂળના બે પ્રકાર છે, સોટી મૂળ અને તંતુ મૂળ. ચોથું, ચણા અને ઘઉંના મૂળતંત્રમાં શો તફાવત જોવા મળે છે? તો ઉત્તર, ચણામાં સોટી મૂળ છે, જ્યારે ઘઉંમાં તંતુ મૂળ એ મૂળતંત્ર જોવા મળે છે. પાંચમો સવાલ, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા વાયુનો ઉપયોગ કરે છે અને કયો વાયુ ઉત્સર્જિત કરે છે? તો ઉત્તર, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ ઉત્સર્જિત કરે છે. છઠ્ઠું, સ્ત્રી કેસરના ભાગોના નામ જણાવો. તો સ્ત્રી કેસરના ત્રણ ભાગ છે, પહેલું પરાગાસન, બીજું પરાગવાહિની અને ત્રીજું બીજાશય. સાતમું, અંડક કોને કહે છે? તો બીજાશયમાં નાના મણકા જેવી કોઈ રચના દેખાય છે તેને અંડક કહે છે. આઠમું, ભૂપ્રસારી વનસ્પતિના નામ જણાવો. તો કાકડી, તરબૂચ, કોળું વગેરે ભૂપ્રસારી વનસ્પતિ છે. નવમું, ક્ષુપ પર થતા ફળોના નામ જણાવો. તો લીંબુ, મોસંબી, જામફળ, નારંગી, દાડમ વગેરે ક્ષુપ પર થતા ફળો છે. દસમું, વેલા પર થતી શાકભાજીના નામ જણાવો. તુરિયા, ગલકા, કારેલા, ટિંડોરા, ગલકા, કાકડી વગેરે વેલા ઉપર થતા શાકભાજી છે. ત્યાર પછી છે 11મું, તંતુમૂળ ધરાવતી બે વનસ્પતિના નામ જણાવો. તો ઘઉં, મકાઈ તંતુમૂળ ધરાવતી વનસ્પતિ છે. પછી 12મો સવાલ, ખોરાકનો સંગ્રહ કરતા મૂળના બે નામ જણાવો. તો ગાજર ને મૂળો ખોરાકનો સંગ્રહ કરતા મૂળ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, તફાવત આપો. પહેલું, જાલાકાર શિરાવિન્યાસ અને સમાંતર શિરાવિન્યાસ. તો પહેલો મુદ્દો, જાલાકાર શિરાવિન્યાસમાં પર્ણની શિરાઓ જાલાકાર ગોઠવાયેલી હોય છે, જ્યારે સમાંતર શિરાવિન્યાસમાં પર્ણની શિરાઓ સમાંતર ગોઠવાયેલી હોય છે. જાલાકાર શિરાવિન્યાસમાં પર્ણને ચીરતા આડાઅવળું ચીરાય છે, જ્યારે સમાંતર શિરાવિન્યાસમાં પર્ણને ચીરતા તે સીધું ચીરાય છે. જાલાકાર શિરાવિન્યાસમાં સામાન્ય રીતે દ્વિદળી વનસ્પતિને જાલાકાર શિરાવિન્યાસ હોય છે, જ્યારે સમાંતર શિરાવિન્યાસમાં સામાન્ય રીતે એકદળી વનસ્પતિને સમાંતર શિરાવિન્યાસ હોય છે. ત્યાર પછી જોઈએ સોટી મૂળ અને તંતુ મૂળ. તો પહેલો મુદ્દો, સોટી મૂળમાં મુખ્ય મૂળ હોય છે અને તેની શાખા અને ઉપશાખા મૂળ હોય છે. તંતુ મૂળ, તેમાં મુખ્ય મૂળ હોતું નથી, તેને ઘણા તંતુઓ જેવા નાના મૂળ હોય છે. સોટી મૂળ જમીનમાં ખૂબ ઊંડે ઉતરે છે, જ્યારે તંતુ મૂળ જમીનમાં ખૂબ ઊંડા જતા નથી. સોટી મૂળ જે હોય છે તે ધરાવતી વનસ્પતિઓને જમીનમાંથી સહેલાઈથી ઉખાડી શકાતી નથી, જ્યારે તંતુમૂળ પ્રકારની વનસ્પતિને જમીનમાંથી ઉખેડી શકાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, પ્રકાંડને દ્વિમાર્ગી રસ્તો શા માટે કહે છે? તો જુઓ, પ્રકાંડ મૂળે ચૂસેલા પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણને પર્ણ અને અન્ય ભાગોમાં ઉપર તરફ પહોંચાડે છે.
વળી પર્ણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વડે જે સ્ટાર્ચ રૂપે ખોરાક બનાવે છે તેને પ્રકાંડ નીચે મૂળ તરફ પણ પહોંચાડે છે. આમ પ્રકાંડમાંથી ઉપર તરફ અને નીચેની તરફ પદાર્થોનું વહન થાય છે, તેથી પ્રકાંડ એ દ્વિમાર્ગી રસ્તો તરીકે વર્તે છે. બીજું, વનસ્પતિ પોતાનો ખોરાક કેવી રીતે બનાવે છે? તો ઉત્તર, વનસ્પતિ તેના પર્ણમાં રહેલા હરિત દ્રવ્યની મદદથી સૂર્યપ્રકાશની હાજરીમાં હવામાંના કાર્બન ડાયોક્સાઇડનો અને મૂળે શોષેલા પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક તૈયાર કરે છે. પ્રશ્ન નંબર 6, આકૃતિમાં નામ નિર્દેશન કરો. એમાં પુષ્પના ભાગો, તો એમાં છે સ્ત્રીકેસર, દલપત્ર, પુંકેસર અને વજ્રપત્ર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલી પ્રવૃત્તિ કરી અને અવલોકન કરો. તો અહીંયા ચાર અલગ અલગ કઠોળ લો, મગ, ચણા, વટાણા, વાલ, 100 100 ગ્રામના સરખા પ્રમાણમાં લો. આ દરેક કઠોળને અલગ અલગ પાત્રમાં રાખી અને ભીના કપડામાં બાંધો અને દરેક કઠોળ ક્યારે અંકુરિત થાય છે તેનો સમય તેની નીચેના કોષ્ટકમાં નોંધો. મગ તો 4થી 6 કલાક, ચણા તો 8થી 12 કલાક, વટાણા તો 8થી 12 કલાક અને વાલ તો 6થી 8 કલાક. મિત્રો, ધોરણ 3થી 12ની દરેકે દરેક પીડીએફ અને પીપીટી જે છે એ તમે મેળવી શકો છો Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમને પીડીએફ અને પીપીટી મેળવવી હોય તો તમે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. અને આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, જે ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તેમાંથી પણ તમે પીડીએફનો અભ્યાસ કરી શકશો. તો પીડીએફનો અભ્યાસ કરવા માટે એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેવી. ત્યાર પછી છે નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા આપણને એક સરસ મજાનો જે પેરેગ્રાફ આપેલો છે તે તમારે વાંચવાનો છે અને એમાં જે પ્રશ્નો આપેલા છે તેમના ઉત્તરો આપણે આપવાના છે. તો પહેલો સવાલ, લીમડો કેવા પ્રકારની વનસ્પતિ છે? તો લીમડો એ વૃક્ષ પ્રકારની વનસ્પતિ છે, કારણ કે તે ઊંચું અને મજબૂત પ્રકાંડ ધરાવે છે. બીજું, લીંબુડી કેવા પ્રકારની વનસ્પતિ છે? તો લીંબુડી એક ક્ષુપ પ્રકારની વનસ્પતિ છે, કારણ કે તે છોડ કરતાં મોટી હોય છે અને મજબૂત પ્રકાંડ ધરાવે છે, પણ વૃક્ષ જેટલી ઊંચી નથી. ત્રીજું, બારમાસી કેવા પ્રકારની વનસ્પતિ છે? તો બારમાસી છોડ પ્રકારની વનસ્પતિ છે, કારણ કે તે નાના કદની હોય છે અને નરમ પ્રકાંડ ધરાવે છે. મિત્રો, અહીંયા આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાન સ્વાધ્યાય પોથી એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.